હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું છું તમારો પ્રિય સાહેબ, પ્રિય મિત્ર, પ્રિય શિક્ષક જયેશ આહિર. દોસ્તાર <laughs> દોસ્તાર છું ને હું તમારો? હા, હું ફ્રેન્ડ છું હો તમારો. હું જો ડિસ્કો કરું છું, મને મજા આવે. ઓકે, ચાલો, આપણે ગયા લેક્ચરની અંદર મિત્રો ગાંધીજી વિશે આપણે ચર્ચા કરી, તો આ લેક્ચરની અંદર આપણે એમના જેવા જ એક મહાન પુરુષ, જેને આપણે ભારતના લોખંડી પુરુષ કહીએ છીએ, એવા સરદાર વલ્લભભાઈ પટેલ છે, એમના વિશે આપણે ચર્ચા કરવાની છે. તો તમે બધા જ મિત્રો તૈયાર હશો? હું પણ તૈયાર છું સરદાર વલ્લભભાઈ પટેલ વિશે ચર્ચા કરવા માટે. તો આપણે શરૂઆત કરીએ. ચાલો ચાલો જોઈએ આપણે સરદાર વલ્લભભાઈ પટેલ વિશે. કોઈ પણ મહાન વ્યક્તિત્વ વિશે આપણે ચર્ચા કરતા હોય ને વિદ્યાર્થી મિત્રો, તો આપણને પહેલાં એની બેઝિક માહિતી કેટલીક આવડવી જોઈએ. જેમ કે એમનો જન્મ ક્યારે થયો હતો, એમનો જન્મ ક્યાં થયો હતો, એમણે શું શું કાર્ય કરેલા, એ કયા હોદ્દા ઉપર હતા, આ બધી માહિતી આપણને થોડા ઘણા વત્તા ઓછા પ્રમાણમાં હોવી જોઈએ. તો આપણે શરૂઆત કરીએ કે સાહેબ, સરદાર વલ્લભભાઈ પટેલનો જે જન્મ છે એ જન્મનું સ્થળ કયું છે અને સરદાર વલ્લભભાઈ પટેલના જન્મનું વર્ષ કયું છે. તો એમનો સાહેબ જન્મનું સ્થળ જે છે ને એ નડિયાદ છે અને એમના જન્મનું જે વર્ષ છે એ છે એકત્રીસ ઓક્ટોબર અઢારસો ને પંચોતેર. એકત્રીસ ઓક્ટોબર અઢારસો પંચોતેર. હવે આજે એકત્રીસ ઓક્ટોબરનો જે દિવસ છે ને એના વિશે જો આપણે ચર્ચા કરીએ ને તો સરદાર વલ્લભભાઈ પટેલ નો જન્મદિવસ એકત્રીસ ઓક્ટોબરને આપણે આપણે કયા દિવસ તરીકે ઉજવીએ છીએ તમને ખબર છે મિત્રો? હમ હું તમને કહું, આપણે એકતા દિવસ તરીકે ઉજવીએ છીએ. હવે તમને પ્રશ્ન એવો થાય મગજમાં કે સાહેબ, આમના જન્મદિવસને આપણે એકતા દિવસ શું કામ કહીએ છીએ? એમણે કોઈ એવું એકતા રૂપી કાર્ય કર્યું છે? એમણે એકતા કરી છે? શું કામ ઉજવીએ છીએ? અમને કયો તો હું તમને કહું. કહું હેડો તાણ કહું. ભારત દેશ આઝાદ થયો આઝાદ થયો ત્યારે ભારત દેશમાં પાંચસો બાસઠ દેશી રજવાડાઓ હતા. ભારત દેશ આઝાદ થયો ત્યારે ભારત દેશની અંદર કેટલા દેશી રજવાડાઓ હતા? પાંચસો બાસઠ દેશી રજવાડા હતા. આ બધા દેશી રજવાડા રજવાડાઓને મનાવવા, મનાવી, સમજાવીને એક કર્યા અને અખંડ ભારત દેશની રચના કરી કરવાનું શ્રેય વલ્લભભાઈ પટેલને જાય છે.
રાજા રજવાડાની તો તમને ખબર જ હોય ને, રાજા તો ઐન સિંહાસન ઉપર બેહે, આમ તલવાર બલવાર હાથમાં લઈને, બરોબર? કોઈ એનું રજવાડું માગવા જાય એટલે રાજા તરત જ હુકમ કરે, હમારા રજવાડા માંગને કે લીએ આયે હો, ઇસકો ફાંસી કી સજા દી જાય, ઇસકો સૂળી પે ચડાયા જાય, ઇસકો સિંહાસન પે ઊંધા લેટાયા જાય. આમ ઓર્ડર કરે રાજા. પણ નહીં, સરદાર વલ્લભભાઈ પટેલ એટલા બુદ્ધિશાળી હતા, એટલા શાંત હતા કે એમણે રાજા રજવાડાઓની સાથે બેસી અને રાજા રજવાડાઓને સમજાવ્યા કે આપણા દેશની અંદર પાંચસો ને બાસઠ નાના મોટા નાના મોટા નાના મોટા રજવાડા છે. જો આપણે એક નહીં થઈએ ને તો આપણે કોઈ દિવસ એક નહીં થઈ શકીએ. તો અત્યારે જ મોકો છે, અત્યારે જ સમય છે કે આપણે બધા એક થઈ જઈએ, આપણે ભેગા થઈ જઈએ અને આપણે એક અખંડ ભારત દેશની રચના કરીએ. અને સરદાર વલ્લભભાઈ પટેલની બુદ્ધિ, એમની ચતુરાઈ, એમની કુશાગ્ર બુદ્ધિથી આપણા ભારત દેશના તમામ રાજાઓ છે એ તમામ રાજાઓ ભેગા થયા. રાજાઓ પણ સારા હતા, કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલ સારા હતા, એમણે મના હતા કે એ લોકો માની પણ ગયા અને ભારત દેશની રચના કરી. તો આ બધા રજવાડાઓને એક કર્યા ને એટલા માટે એમના જન્મદિવસને આપણે કયા નામથી ઉજવીએ છીએ? એકતા દિવસ એવા નામથી ઉજવીએ છીએ વિદ્યાર્થી મિત્રો. તો તમને સમજાણું હશે મસ્ત રીતે બેટા, મસ્ત રીતે સમજાણું હશે તમને, હે ને? Yes, okay. આ છે સરદાર વલ્લભભાઈ પટેલની બેઝિક વાત. હજુ પણ આપણે આમાં ડિટેલમાં જવાનું છે. હું તમને વાત કરીશ એકતાનું પ્રતીક. આ એકતાનું પ્રતીક એટલે જેને આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી કહીએ છીએ. શું કહીએ છીએ આપણે? Statue of unity. સાહેબ, આ ક્યાં છે અને શું છે? તો સમગ્ર વિશ્વની સૌથી ઊંચી મૂર્તિ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની છે. સાહેબ, ક્યાં આવેલી છે આ? તો વિદ્યાર્થી મિત્રો, ભરૂચમાં નર્મદા નદી ઉપર સાધુબેટ કેવડિયા કોલોની ખાતે આ મૂર્તિ આવેલી છે. કઈ જગ્યાએ આવેલી છે? ભરૂચમાં જે નર્મદા નદી છે એ નર્મદા નદી સાધુબેટ કેવડિયા કોલોની ખાતે આ મૂર્તિ આવેલી છે. સાહેબ, આપણને પ્રશ્ન થાય કે આવડી મોટી મૂર્તિ જે છે, આવડી મોટી મૂર્તિનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવેલું છે? તો આનું નિર્માણ કરવામાં આવેલું છે વિદ્યાર્થી મિત્રો રામ વી સુથાર દ્વારા. રામ વી સુથાર દ્વારા આમનું નિર્માણ કરવામાં આવેલું છે. તમને પાછો પ્રશ્ન થાય કે સાહેબ, આ જે મૂર્તિ છે એ મૂર્તિની ઊંચાઈ કેટલી છે? ઓકે, તો એની ઊંચાઈ છે વિદ્યાર્થી મિત્રો એકસો ને બ્યાસી મીટર. કેટલી છે? એકસો બ્યાસી મીટર. હવે પ્રશ્ન એવો ઉદ્ભવે કે સાહેબ, આમની ઊંચાઈ એકસો ને બ્યાસી મીટર શું કામ રાખવામાં આવી? એકસો બ્યાસી મીટર શું કામ રાખવામાં આવી? તો એટલા માટે વિદ્યાર્થી મિત્રો કે ગુજરાતમાં વિધાનસભાની કુલ સીટ એકસો બ્યાસી છે. આ વિધાનસભા, આનો મતલબ શું થાય ખબર છે? ગુજરાતમાં એકસો બ્યાસી ધારાસભ્ય છે. ગુજરાતમાં કેટલા ધારાસભ્ય છે? એકસો ને બ્યાસી જેટલા ધારાસભ્ય છે. હવે તમને પ્રશ્ન એવો થાય કે સાહેબ, અવડી મોટી મૂર્તિ છે, હે તમે હાસુ બોલો છો? તો હું તો વિદ્યાર્થી મિત્રો હાસુ જ બોલું ને, હું તમારી હારે હું કામ ખોટું બોલું? તમે તો બધા મારા દોસ્તારો છો, મિત્રો છો, તમારી હારે ખોટું બોલાય નહીં. તોય તમને જો એવું હોય કે ના ના અમને બતાવો, અમારે જોવી છે, તો હું તમને બતાવી દઉં. હેડો તાણા આપણે હું તમને બતાવી દઉં.
ખુલજા સીમ સીમ. હા, કેમ બાકી મારા હાથમાં જાદુ છે, એક જ વાર થાય, વારે વારે ન થાય પછી. હવે હું તમને બતાવું બેટા, જો આપણે અહીંયા લખીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી, આવું બધું તમારે પણ જે છે એ ઘરે પપ્પાના કે મમ્મીના મોબાઈલની અંદર આવું બધું તમારે જોવાનું હો બેટા. યસ, આવું બધું તમે પણ ઘરે જે છે એ મમ્મી પપ્પાના મોબાઈલની અંદર જોઈ શકો છો. આવું બધું જોશો ને તો તમને આવડશે. ઓકે, અને મજા પણ આવશે તમને જોવાની. ઓકે, હું જો આ જગ્યા ઉપર ફોટો મૂકવાની ટ્રાય કરું ને, જો એક ફોટો મેં અહીંયા પર મૂકી દીધો મસ્ત મજાનો. ઓકે, હવે પાછો આપણે બીજો ફોટો જોઈએ. આ ફોટો સારો છે, બરોબર. જો આ Sardar Vallabhbhai Patel statue of unity છે. ઓકે, સમગ્ર વિશ્વની સૌથી ઊંચામાં ઊંચી મૂર્તિ છે જે એકસો ને બ્યાસી મીટરની હાઇટ ધરાવે છે. હેઠેથી આમ જુઓ ને તો સરદાર વલ્લભભાઈ પટેલનું માથું ન દેખાય આપણને. ક્યારેક વેકેશન પડે ને ત્યારે મમ્મી પપ્પાને કહેજો કે મમ્મી અમને સ્ટેચ્યુ ઓફ યુનિટી લઈ જાઓ. યુનિટીનો મતલબ થાય છે વિદ્યાર્થી મિત્રો એકતાનું પ્રતીક. યુનિટીનો મતલબ શું થાય છે? એકતાનું પ્રતીક. જો કેવડી મૂર્તિ લાગે છે જુઓ. તો હવે હું તમને પૂછું કે વિદ્યાર્થી મિત્રો આ ક્યાં આવેલી છે? તો તમને ખબર હોવી જોઈએ સાહેબ, નર્મદા નદી છે. નર્મદા નદીની ઉપર સાધુ બેટ છે. સાધુ બેટમાં કેવડિયા કોલોની છે અને ત્યાં પર આપણા ભારત દેશના લોખંડી પુરુષ એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલની આ સમગ્ર વિશ્વની સૌથી ઊંચી મૂર્તિ આવેલી છે. હજી એક વાત કરું તમને, આપણી જે નર્મદા નદી છે ને, એ નર્મદા નદી પર સરદાર સરોવર યોજના છે, બંધ છે. હે સાહેબ, આનું શું કામ છે? આ સરદાર સરોવર બંધ જે છે એનું શું કામ છે? તો આ સમગ્ર ગુજરાતની સૌથી મોટી જળ વિદ્યુત મથક છે. સમગ્ર ગુજરાત રાજ્ય જે છે ને, એ સમગ્ર ગુજરાત રાજ્યનું સૌથી મોટું જળ વિદ્યુત મથક જો આપણે કોઈને કહી શકીએ તો એ કયું છે? સરદાર સરોવર બંધ છે. અને આનો આપણને ફાયદો પણ છે હો. આમાંથી જે વિદ્યાર્થીઓ સૌરાષ્ટ્રના હોય, જે વિદ્યાર્થીઓ કચ્છના હોય, તમારા મમ્મી પપ્પાને પૂછજો તમે કે આજથી દસ વર્ષ પહેલા સૌરાષ્ટ્ર અને કચ્છના ગામડાઓમાં પાણીની બહુ તંગી હતી. દસ વર્ષ પહેલા કે પંદર વર્ષ પહેલા, સાત આઠ વર્ષ પહેલાં હતી. અઠવાડિયામાં એક એક વખત પાણી આવતું, આખા દિવસમાં એક જ કલાક પાણી આવતું, આવું આવું થતું. ઓકે, પણ હવે તો આપણે ગમે ત્યારે બાથરૂમમાં ઘૂસી નળ શરૂ કરીએ એટલે ફટ દઈને પાણી આવે. આની પાછળનું કારણ છે આ સરદાર સરોવર બંધ. તમને એમ થાય, હે હા શું કહો છો? હા તાણ હું થોડો ખોટું બોલું? જો હું તમને સમજાવું, આજે સરદાર સરોવર બંધ છે, સરદાર સરોવર બંધ નર્મદા નદીમાંથી સૌની યોજના અંતર્ગત નહેરો કાઢવામાં આવી છે. નહેરો કાઢવામાં આવી છે, જે નહેરો મારફતે જે નહેરો મારફતે સૌરાષ્ટ્ર અને કચ્છને પાણી પહોંચાડવામાં આવે છે, પાણી પહોંચાડવામાં આવે છે. તો સરદાર સરોવર બંધ જે છે એના વિશે આટલી માહિતી પણ તમારે વિદ્યાર્થી મિત્રો યાદ રાખવી અતિ આવશ્યક છે. હવે હું તમને સરદાર વલ્લભભાઈ પટેલના જીવનની એક કંઈક રસપ્રદ વાત શેર કરું છું. પહેલા હું એમનું એક ઉપનામ લખી દઉં, સરદાર પટેલના ઉપનામ બે ઉપનામથી ખાસ તો આપણે એને જાણીએ છીએ. એક તો આપણે એને લોખંડી પુરુષ પણ કહીએ છીએ અને બીજા આપણે એને ભારતના બિસ્માર્ક એવા નામથી ઓળખીએ છીએ. ભારતના બિસ્માર્ક એવા નામથી જાણીએ છીએ. આ બંને નામ તમારે જે છે એ સરદાર વલ્લભભાઈ પટેલના ખાસ ધ્યાનમાં રાખવાના છે. હવે હું તમને આમના જીવનની એક રસપ્રદ માહિતી શેર કરવા માંગુ છું. પહેલા તમે મને એ જણાવો, તમે કોમેન્ટ તો કરી નહીં શકો પણ તમે મનમાં મનમાં કહો કે તમને અહીંયા સુધી સમજ પડી જાય છે હા કે ના, ફટાફટ કહો. ચાલો મિત્રો, ચાલો તો સરદાર વલ્લભભાઈ પટેલના એક જીવનની બહુ રસપ્રદ માહિતી તમારા સાથે શેર કરું. વિદ્યાર્થી મિત્રો, માણસના જીવનમાં કેટલી કેટલી તકલીફો આવી શકે. માણસ એ તકલીફોને અનુલક્ષી અને પોતાનું જે જાહેર જીવન છે એ જાહેર જીવન પણ છોડી દેતા હોય છે. એક સમયે આપણા સરદાર વલ્લભભાઈ પટેલ છે એ કોર્ટની અંદર કેસ લડી રહ્યા હતા, કેસની પ્રોસેસ શરૂ હતી અને ત્યારે કોઈ એક વ્યક્તિ દ્વારા એમને સંદેશો આપવામાં આવે છે કે એમના પત્ની છે એ બહુ ગંભીર રીતે અત્યારે બીમાર છે, અંતિમ શ્વાસ ઉપર છે અને કદાચ મૃત્યુની અણી પર ઉપર પણ છે. અને એમ છતાં પણ આવા પોતાના પરિવારના વ્યક્તિને ગુમાવી રહ્યા હોવાના સમાચાર મળ્યા, તેમ છતાં એ પોતાનું જે કામ છે એ કામ પૂરા ડેડિકેશનથી કરે છે. અને જ્યારે એ પોતાનો કેસ સમાપ્ત કરે છે અને પછી ત્યારે ઉતાવળે ઘર તરફ પ્રયાણ કરે છે, ત્યારે એમને કોઈક વ્યક્તિ દ્વારા પૂછવામાં આવે છે કે કેમ આટલી ઉતાવળ છે, શું કામ દોડાદોડીમાં છો? અને ત્યારે વલ્લભભાઈ પટેલ જવાબ આપે છે કે મારો કેસ શરૂ હતો એ સમયગાળા દરમિયાન મારી જે પત્ની છે, શ્રીમતી છે, એમનું નિધન થયું છે, પણ હું મારું કાર્ય અધવચ્ચેથી છોડી નથી શકતો, એ કાર્ય પૂર્ણ કરી અને હવે હું મારા ઘર તરફ જાઉં છું. આટલા ડેડિકેશનથી જો તમે કાર્ય કરશો, કોઈ પણ મહેનતની અંદર જો તમે તમારું સર્વસ્વ આપશો તો જીવનમાં ક્યારેય તમે અસફળ નહીં થાવ. આ એ લોખંડી પુરુષ છે સરદાર વલ્લભભાઈ પટેલ, કે જેના વિશે આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. આમના વિશે જે એમની જે સત્યાગ્રહો હતા, જે એમની ચળવળો હતી, એમના વિશે પણ હું તમને હવે વાત શેર કરું. મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલ છે ને, સરદાર પટેલની ચળવળો કે પછી સત્યાગ્રહ કે પછી સત્યાગ્રહ. જો આમના વિશે મહત્વની વાત કરું ને તો ખાસ તો એમણે ના કરની લડત ચલાવેલી. કઈ લડત ચલાવેલી? ના કરની લડતો એમણે ચલાવેલી. એની અંદર બોરસદ સત્યાગ્રહ આવી જાય, એની અંદર નાગપુર ઝંડા સત્યાગ્રહ આવી જાય, એની અંદર બારડોલી સત્યાગ્રહ છે એ પણ આવી જાય. હું તમને વાત કરું અહીંયા પર નંબર બે, નાગપુર ઝંડા સત્યાગ્રહ. નંબર ત્રણ સૌથી વધારે પ્રસિદ્ધ છે વિદ્યાર્થી મિત્રો બારડોલી સત્યાગ્રહ. હે સાહેબ, આ શું કામ પ્રસિદ્ધ છે બારડોલી સત્યાગ્રહ? કારણ કે આ બારડોલી સત્યાગ્રહ જ વિદ્યાર્થી મિત્રો એવો સત્યાગ્રહ છે કે જે દિવસે જે સમયે આપણા પ્રિય વલ્લભભાઈ પટેલને સરદારની પદવી આપવામાં આવે છે. સમજાવું તમને, બારડોલી સત્યાગ્રહની સફળતા બાદ સફળતા બાદ મહાત્મા ગાંધીજીના કહેવાથી મહાત્મા ગાંધીજીના કહેવાથી બારડોલીની મહિલાઓએ બારડોલીની મહિલાઓએ જે આપણા વલ્લભભાઈ પટેલ છે, વલ્લભભાઈ પટેલ ને સરદાર એવી ઉપાધિ આપેલી. તમને ક્યારેક કોઈક પૂછે કે વલ્લભભાઈ પટેલને સરદાર કોણે કહેલા, તો તમને વિદ્યાર્થી મિત્રો ખબર હોવી જોઈએ, આપણા બારડોલીની મહિલાઓએ સરદાર વલ્લભભાઈ જે છે એમને સરદાર એવી ઉપાધિ આપેલી. અને સૌ પ્રથમ આ શબ્દ સૌ પ્રથમ આ શબ્દ આકોટી ગામના આકોટી ગામના ભીખીબેન પટેલ દ્વારા દ્વારા પ્રયોગ કરવામાં આવેલો. કોના દ્વારા? ભીખીબેન પટેલ જે છે એમના દ્વારા પ્રયોગ કરવામાં આવેલો. સર આઝાદ ભારત દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન તેમજ તેમજ પ્રથમ ગૃહમંત્રી તેઓ બનેલા. અને તેમનો એક આશ્રમ, વિદ્યાર્થી મિત્રો તમે ખાસ ધ્યાનમાં રાખજો, સરદાર વલ્લભભાઈ પટેલનો આશ્રમ ક્યાં આવેલો છે? તો કે સાહેબ બારડોલી ખાતે. અને આશ્રમનું નામ છે સ્વરાજ આશ્રમ. કયો આશ્રમ છે? સ્વરાજ આશ્રમ. તો આ છે વિદ્યાર્થી મિત્રો આપણા જે સરદાર વલ્લભભાઈ પટેલ છે એ સરદાર વલ્લભભાઈ પટેલનું માહિતી જે તમારા માટે ખાસ ઉપયોગી છે. ઓકે, અહીંયા પર વસ્તુ હું તમને લખા લખીને આપું. ઓકે, સરદાર વલ્લભભાઈ પટેલે અભ્યાસ કયો કરેલો અથવા તો ક્યાં સુધી અભ્યાસ કરેલો? ઓકે, તો એમણે છે ને વિદ્યાર્થી મિત્રો વકાલાતનો અભ્યાસ કરેલો. કયો અભ્યાસ કરેલો એમણે? વકાલાતનો અભ્યાસ કરેલો. આ એમના જન્મની ડિટેલ છે, પછી એમનું સ્થળ વિશેની, એમના અભ્યાસ વિશેની, પછી એમણે જે દેશના રજવાડાઓને એક કર્યા એટલા માટે આપણે એનો દિવસ એકતા દિવસ પણ કહીએ છીએ. એમનું સ્ટેચ્યુ ઓફ યુનિટી જે છે એમના વિશે આપણે વાત કરી. સરદાર સરોવર વિશે પણ આપણે અહીંયા પર ખાસી એવી ચર્ચા કરી. એમના ઉપનામો પણ આપણે જોયા. પછી એમની જે ચળવળ, એમના જે સત્યાગ્રહો છે એમના વિશે પણ આપણે ચર્ચા કરી. ઓકે, એમને જે સરદાર એવી ઉપાધિ આપવામાં આવી એમના વિશે પણ આપણે ડિટેલમાં ચર્ચા કરી. અને બારડોલીની અંદર એમનો સ્વરાજ આશ્રમ આવેલો હતો, એમના વિશે પણ આપણે ડિટેલમાં ચર્ચાઓ કરી. ઓકે, અને દેશના એ પ્રથમ નાયબ વડાપ્રધાન હતા અને દેશના એ પ્રથમ ગૃહમંત્રી હતા, આના વિશે પણ આપણે ડિટેલમાં ચર્ચા કરી. તો સરદાર વલ્લભભાઈ પટેલ વિશે આટલી માહિતી વિદ્યાર્થી મિત્રો તમને યાદ રહેવી જોઈએ, ભવિષ્યની અંદર તમને આ ખાસ કામ આવશે. ઓકે, તો આ સાથે સરદાર વલ્લભભાઈ પટેલની આ માહિતીવાળા લેક્ચરને આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા આપણે મળીશું. આ તો આપણો પાંચમો લેક્ચર હતો ઇતિહાસનો. ફરી પાછા આપણે મળીશું આપણા છઠ્ઠા લેક્ચરની અંદર કોઈક નવા ટોપિક સાથે. ત્યાં સુધી આપ સર્વે વિદ્યાર્થીઓ વચ્ચેથી હું રજા લઉં છું. જય માતાજી, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, જય દ્વારિકાધીશ. આવજો દોસ્તાર મિત્રો, આવજો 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 આવજો.